Mummy, આજે પાસ્તા કા મેગી એના જેવી કોઈક આઈટમ બનાવી દો ને.
પાસ્તા કે મેગી કે એવું?
હમ.
એમાંથી એના કરતાં પાસ્તામાંથી જ બનતી આઈટમ બનાવી દઉં તો?
ઈ વળી કઈ આઈટમ મમ્મી?
તે સાંભળી નહીં હોય. એનું નામ છે ઇટાલિયન હોટડોગ.
બરાબર. અરે વાહ, આ નામ તો મેં પહેલી વાર સાંભળ્યું.
હા, ફટાફટ બનાવી.
હાલ.
સૌ પ્રથમ આપણે બાફેલા પાસ્તા લેશું, જેને તૈયાર કરતી વખતે તેમાં 2 ચમચી તેલ નાખેલું છે, જેથી કરીને આ પાસ્તા એકબીજા સાથે ચોટે નહીં. ત્યાર પછી આપણે સમારેલા મરચાં લેશું, સમારેલા ટમેટાં, સમારેલી ડુંગળી, ખમણેલું આદું, લસણની ચટણી, ટોમેટો કેચઅપ, લાલ મરચું પાવડર, મીઠું, ચીઝ, ચીઝ સ્લાઇસ અને હોટડોગના બન લેશું. સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરી અને પેનમાં તેલ ગરમ કરવા મૂકશું. તેમાં સમારેલી ડુંગળી નાખી સતળાવા દેશું. હવે આ ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાતળશું. ત્યાર પછી તેમાં સમારેલા ટમેટાં નાખશું. હવે આમાં સમારેલા મરચાં, ખમણેલું આદું, મીઠું, લાલ મરચું પાવડર, લસણની ચટણી નાખી સરસ રીતે મિક્સ કરશું. હવે તેલ છૂટું પડે પછી તેમાં બાફેલા પાસ્તા નાખશું. આમાં આપણે બાફતી વખતે તેલ નાખ્યું છે એટલે પાસ્તા એના લીધે છૂટા થયા છે. આમાં 2 ચમચી ટોમેટો કેચઅપ, 2 ચમચી ખમણેલું ચીઝ નાખીને મિક્સ કરશું. ચીઝ નાખવાથી આપણા પાસ્તા ચીઝી ને ક્રીમી બનશે.
મમ્મી, તમે આ હોટડોગ બનાવ્યા, એમાં તમે પાસ્તાનું સ્ટફિંગ ભર્યું, એ જગ્યાએ આપણે ચાઇનીઝ કે પછી મેગી કે એવું બધું કંઈ સ્ટફિંગ ભરીએ તો હાલે?
હમ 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 હા, બનાવી શકીએ ને, બનાવી શકીએ.
હમ.
નૂડલ્સમાં મસાલા કરીને સ્ટફિંગ બનાવી શકીએ, અલગ અલગ વેજીટેબલમાંથી સ્ટફિંગ બનાવી શકીએ, કે પછી આપણે બટેટાનું કોઈ સ્ટફિંગ બનાવી શકીએ એમાં મસાલા કરીને.
હા. હમ હમ. હમ હમ. હમ. એવી રીતે સ્ટફિંગ અલગ અલગ ભરીએ તો હાલે ને?
હા, ચાલે.
હમ.
હવે આપણે એક બાઉલમાં ટોમેટો કેચઅપ લઈ તેમાં ખમણેલું આદું ને લસણની ચટણી નાખીને મિક્સ કરશું, જેથી આપણા સોસમાં સ્વીટ, સ્પાઇસી ને ટેંગી ટેસ્ટ આવી જશે. આપણો સોસ બનીને તૈયાર છે.
હવે આપણે હોટડોગના બનને બે પાર્ટમાં કટ કરી લેશું. જો ઉપર આપણે આ બનનો યુઝ કર્યો ને, એની બદલે આપણે સેન્ડવિચની બ્રેડ છે કે સુરતી પાઉં છે કે રેગ્યુલર જે આપણે પાઉં આવે છે એમાં પણ આ સ્ટફિંગ ભરી અને આપણે આ રેસીપી બનાવી શકીએ.
હા. હા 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 હા. હમ. ઇટાલિયન હોટડોગ બનાવી શકીએ.
હવે આપણે કટ કરેલા બન ઉપર તૈયાર કરેલું સોસ લગાડશું. ત્યારબાદ આપણે બન ઉપર ચીઝ સ્લાઇસ મૂકશું, જેનાથી આપણા બન ચીઝી લાગશે અને ખાવાની મજા આવશે. હવે આપણે બનાવેલા પાસ્તાને ચીઝ સ્લાઇસ ઉપર ગોઠવશું. ત્યારબાદ તેની ઉપર ચીઝ ખમણી નાખશું. ત્યારબાદ તેને પ્રીહીટ કરેલા પેનમાં સ્ટેન્ડ મૂકીને તેની ઉપર તૈયાર કરેલા બનને બેક કરવા મૂકશું. મેં આ સ્ટેન્ડ એટલા માટે મૂક્યું છે કે બન નીચેથી બળે નહીં. ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી ઢાંકણ ઢાંકી દેશું. જો તમારી પાસે ઓવન હોય તો એમાં જ બેક કરી દેવાનું, પણ જો તમારી પાસે ઓવન ન હોય તો તમે આ રીતે નોનસ્ટિક પેનમાં બેક કરી શકો છો. હવે આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લેશું કે આપણું ચીઝ મેલ્ટ થયું છે કે નહીં. તો આપણા ક્રીમી અને ચીઝી ઇટાલિયન હોટડોગ બનીને તૈયાર થઈ ગયા છે. તો તેને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી ઉપરથી ઓરેગાનો અને ચીલી ફ્લેક્સથી ગાર્નિશ કરી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરશું. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો જરૂરથી ઘરે ટ્રાય કરજો અને કમેન્ટમાં જણાવજો કે કેવી બની છે.
જો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.